જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો જેઠ મહિનામાં કરો આ ત્રણ કામ તમારી દરેક મનોકામના પૂરી થશે એવી ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટ મોચન હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા તેથી જેઠ મહિનામાં આવતા મંગળવારે ઉપવાસ કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે આ મહિનામાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરવાના નિયમો છે જેઠ મહિનામાં કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે તો ચાલો જાણીએ જેઠ મહિનામાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો જેથી કરીને બજરંગબલીની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે અને વિડીયોને છેલ્લે સુધી જરૂર નિહાળજો તે પહેલા જેઠ મહિનાનું મહત્વ જાણી લઈએ હિન્દુ ધર્મમાં જેઠ મહિનાનું વિશેષ મહત્વ છે જેઠનો સ્વામી મંગળ છે આગ્રહને હિંમત અને બહાદુરીનું પ્રતિક માનવામાં આવે છે આ સાથે જેઠ મહિનો પણ ભગવાન વિષ્ણુના પ્રિય મહિનાઓમાંનો એક છે આ સાથે જ આ મહિનામાં ભગવાન હનુમાનજી પ્રથમ વખત શ્રીરામને મળ્યા હતા આ કારણે જેઠ મહિનામાં આવતા દર મંગળવારને બડા મંગલ તરીકે ઓળખવામાં આવે છે નંબર એક જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે જેઠ મહિનામાં દાન પૂર્ણ કરવું અત્યંત ફળદાયી છે તમે ખોરાક કપડા કે પૈસા દાન કરી શકો છો નંબર બે જેઠ મહિનામાં ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે તેથી આ મહિનામાં ગંગામાં સ્નાન કરો અને જો શક્ય ન હોય તો નહવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો નંબર ત્રણ જેઠ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાય માનવામાં આવે છે આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે જો તમે શારીરિક રીતે સ્વસ્થ રહેવા માંગો છો તો તમારે સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ અને ઘરના મંદિરમાં ભગવાનને ગોળનો ભોગ લગાવવો જોઈએ નંબર ચાર મંગળ જેઠ માસનો સ્વામી છે તેથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ઘણું મહત્વ છે આ મહિનામાં ભગવાન હનુમાનની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે નંબર પાંચ ખાસ કરીને જેઠ મહિનામાં પાણીનું દાન કરવાથી લાભ થઈ શકે છે તેથી પાણીનું દાન કરો આ મહિનામાં મંત્રોના જાપ કરવાથી મન શાંત થાય છે તેમજ વ્યક્તિને શુભ ફળ પણ મળી શકે છે જેઠ મહિનામાં જરૂરિયાતમંદને દાન કરવું જોઈએ તેનાથી વ્યક્તિ જીવનમાં હંમેશા શુભ ફળ મેળવી શકે છે નંબર છ જેઠ મહિનામાં આવતા વ્રત અને તહેવારોના હિસાબે પાણી વૃક્ષો અને છોડની પણ પૂજા કરવી જોઈએ ઘરની આસપાસના વૃક્ષો અને છોડને પાણી આપવાનું ધ્યાન રાખો જો તમે ઉનાળામાં વૃક્ષો અને છોડને પાણી આપો છો તો તે સુકાઈ જવાથી બચી જશે અને લીલા રહેશે જેઠ મહિનામાં ભૂલથી પણ ન કરો આ કામ નંબર એક જેઠ માસમાં સૂર્યપૂજાનું વિશેષ મહત્ત્વ છે આ મહિનામાં મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ સૂર્યોદય પહેલાં જાગવાનો પ્રયાસ કરો વહેલા ઉઠો સ્નાન કરો અને ઉગતા સૂર્યને પ્રાર્થના કરો જેઠ મહિનામાં દિવસ દરમિયાન પણ ઊંઘ ન લેવી જોઈએ એવું માનવામાં આવે છે કે આ મહિનામાં જે વ્યક્તિ દિવસમાં મોડે સુધી સૂવે છે તેને દરેક પ્રકારની બીમારીઓ ઘેરી લે છે નંબર બે જેઠ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ કારણ કે તેનાથી દોષ અને રોગો થાય છે આ સાથે તે બાળક માટે પણ અશુભ છે આ સિવાય સૂર્યને જળ અર્પણ કરતી વખતે વિશેષ કાળજી લેવી જોઈએ સૂર્યને જળ અર્પિત કરતી વખતે ક્યારેય પણ સીધું સૂર્ય તરફ ન જોવું જોઈએ લોટામાંથી પડતા પાણીના પ્રવાહ દ્વારા સૂર્યદેવના દર્શન કરવા જોઈએ નંબર ત્રણ જેઠ મહિનામાં પાણીનો બગાડ કરવાની ભૂલ ન કરો આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ થાય છે તેથી પાણીનો બગાડ ટાળવો જોઈએ એવું માનવામાં આવે છે કે આ સમયે પાણીનો બિનજરૂરી પ્રવાહ પણ પાણીની જેમ પૈસા વહી જાય છે તેથી જો તમે ગરીબીથી બચવા માંગતા હો તો પાણીનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરો નંબર ચાર પરિવારમાં મોટા પુત્ર કે પુત્રીના લગ્ન જેઠ મહિનામાં ન કરવા જોઈએ આનાથી અશુભ પરિણામ મળી શકે છે આ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ આ સિવાય તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે જેઠ મહિનામાં મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ આ મહિનામાં હળવો અને સાદો ખોરાક લેવો જોઈએ નંબર પાંચ જેઠ મહિનામાં તમામ મંગળવારનું ખૂબ મહત્ત્વ છે અને તેથી તેને મોટો મંગળવાર કહેવામાં આવે છે જેઠ મહિનામાં કોઈ પણ મંગળવારે ન તો પૈસા ઊંચી ના આપો કે ન તો કોઈની પાસેથી પૈસા ઊંચી ના લ્યો નહીતર મંગળવારે પૈસાની આવી લેવડ દેવડ તમને દેવાના બોજા હેઠળ દબાવી દેશે અને તમને ઝડપથી ગરીબ બનાવી દેશે નંબર છ જેઠ મહિનામાં તરસ્યા વ્યક્તિને પાણી પીવડાવ્યા વિના ક્યારે મોકલવા જોઈએ નહીં આવી સ્થિતિમાં જો તમારા ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને ચોક્કસપણે પીવા માટે પાણી આપો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઈકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાતે હર હર મહાદેવ